મારો બેટો કાકો હવે સપનામાં આયા. અડધા હરાદ હેડી રહેતા. મેં એવી શરત મેં કીધી કન સપનામાં આવશે તાર હરાદ નાખ્યું. મારો બેટો કાકાને તો પરખો ઓટો પર ઓટા મારે, ચાર હરાદ નાખે, ચાર હરાદ નાખે. ખાવકડો છે ને, એટલે આ મુએ શરત મેચી હતી તાર નાખું ને, એ તો કાગડા ખુલ્યો આમ તાચી રહ્યો હોય છે. ગોમમાં છે હરાદ છોડતો નહીં લેટવો. હું તો કેવું જ નહીં ગતી કે આવતો ના ભાઈ લેટવાને નાખે. એ તો ખાવકડો છે ને સંદુડો પોરે સાચી સાચી ફરે, હરાદ ના શકન સાચેમાંથી વેણી થઈ ગયો. આ તો કોઈને કહેવું જ નહીં. ફટાફટ સોના સોના હરાજ નાખવા પડે છે. સડી રે સડી રે, હું આવતું ના બસ સડી રે વાસ્યા છે. કોઈને સોખો નહીં સગાડવો. મારે ને મારા કાકાને બેન ખાવા.
મોડો થઈ ગયો મોડો. મારો બેટો તમે હરાદે કે છે ને બધે હરાદ ખાઈ રહ્યો, એક રહી ગયા હરખાઈ. અને પાછા બીજો તમે કોઈ ના સમજતા, આ હરખાઈ ઓલા હરાદ લાખે છે ઈયન કાકાના હીરા હરખાઈ. મારા બાપની સોગન ચોખા લેવા અત્યારે મને પરખાન ખબર પડી. જે પેલી ખબર પડી હોત ને તો રાતે જ અહીંયા પડ્યો રથ. સારું કર્યું ઓલા બે હાડિયાને તો ખબર જ નથી પડી સંદુડાને ને જેતિયાને. આ મારા પરખાન ભાગમાં એક ચોખો ભાગ ના આવે. કાઠું થઈને ખાઈ જવા છે, જેટલા હોય એટલા હરાજ તો પૂરા જ કરું.
એ પરખાબા સદગુણ આવ્યું કા
કેમ એટલે છોકરા તને નથી ખબર?
શું
અત્યારે શું શું હેડે છે નથી ખબર?
તાર કોઈ નથી. આ કાલ વરસાદ આવ્યો તો હવામાન એવું અડે છે, બીજું શું અડે છે?
અલ્યા તાર તું થોડોક ભૂલે છે, હરાજ નથી હેડતા હમણે.
કેમ યા હું હરાજ તો પણ હવે તો પટી જા નહીં હે.
અલ્યા હવે 2-3 જેજ છે અને એમાં અધુરામપુર પાછો ઊણ તો ક્યાં છે ખબર?
હા,
અમાર મિત્ર જૂના હરખાઈ એના ખરી હરાજ છે. હું
હરખાઈ નહીં
ઓએ એટલે તો હેડ્યો છું ટાટ માટ થઈને.
તો અમન ચમ કોઈ કેવરાયું નથી?
આજે વગર કોણ કે?
અને પરખાબા હું તો હરદ આટલો હેજે પણ કે હાડ્યું ના દેખાણું.
અલ્યા તાર તું એ તાર ક્યાં રહ્યો?
કેમ
આડિયન તો બાપડે ક્યાં પોંખો જ છે કે જે રહી નથી ગયા પતા પાખરમ ગયા પરા હતા એટલા.
એમ
અમે ઓછા હતા આડિયા આવે. ના ના છોકરા એની વાત નથી, અત્યારે એ કઈ આડિયા જ નથી રહ્યા હવે.
તો એમ ના તમે હરદ ખાવા દો છો?
ઓય અલ્યા શું આડિયા બીજા ફાયદા છે મને વાત કરે છે?
ના ના દોરા છે નહીં ખો અહીંયા.
થોડા ઘણા તો ચોખા ખાવાના જ છે ને જણસો હરાદમ.
તો બોલા શું ખાશે હરખીન કાકો?
હવે એ બે ત્રણ ચોખા ખાશે, મય પડ્યા છે તોલડા, નકમી તો ખાશે.
ખાવા ગયા તું પાછા પેલા આઈએ ને.
અલ્યા મેન બે આડિયા તો આયા જ નથી, ન તોલડા ઉઠી ઉપાડીને થોડી હાડે.
એ કોણ વળી?
ઓહો, જો તમને નથી ખબર જ નથી.
ના.
અલ્યા સંદુડો હળિયો અને આ ચેટિયો ગટિયું. અલ્યા કોકની સાચેમાંથી જઈ જઈને અઠવાડો સાટી જાય થઈ જાય અને આ હરાજ છોડાઈ જાય.
તો ચમ મોણી રે દેખાણા નહીં?
અલ્યા શું તને હજી નથી ખબર પડી?
ના.
અલ્યા બે બે તરી જાય.
શું તરી ગયા?
અલ્યા એમ કહું છું, એ ગોમ છોડીને જતા રહ્યા છે.
ક્યાં ગોમ છોડીને આ રહ્યા કે નહીં? કાલે ધચ્યા તા ને?
હવે અહીંયા બાપડાને હેડવાની હાલત નથી, ચૂલા મારા હરી આવે રહ્યા, હરાજ ખોય એવા લાગે છે તને?
હા, એમ કોને કે ગોમ છોડીને ક્યાં જોઈ?
આઈ રહ્યા છે બાપડા.
હાર લ્યો તો ખાતા હો તો ને વળી ખોટા.
તારે આબુ તો હેડે.
ના, માર નથી આવું મોચે તમારે ઘોડે કોઈ નહીં હેડો તો હવે.
હારું મારા બેટા, તેમાં આજકાલના છોકરા એમ તો હાડિયા ગણે. હરાજ ખાવા તો હવ ડોહા નથી જતા. એમાં ઓલા બે હાડિયા તો હારી નતા, ન કે છોકરો તો આખા ગામમાં ફૂંકે એવો લાગતો મારો બેટો.
તો અમે ચે ખબર પડવાની છે દૂધ છે સા સાહે સાલે થોડુંક દૂધ હતો કો સા મેળવા દોશે ને. હાય સરવા જો હું થોડીક સાહ રેડું પછી એ તો અમે ખબર નીચે પડવાની છે કે સાહ છે દૂધ છે. હાય આ મેલવા જો હવે આજુ ટોકવા જે મારે મારું બેટો મેલો પડો હાર્યો. મારું બેટો હવે છૂટી ગઈ છું. લાવાજે લાવાજે નથી.
હરખાઈ પૂછાતો તો એમ કેવું છે કે મારો બેટો ત્યાં ગામમાં બીના કેવી બની, અને આપણે એમાં ક્યાં અહીંયા ક્યાં ખબર પડવાની છે કે આ પરખી ખાવાના લેટવા છે કે નથી લેટવા? અહીંયા ક્યાં ભળાબવું છે, ઠોકારી જવું છે. મારા ઓછા તેમાં હરખાઈ દેખાતા કેમ નથી? હરખાઈ હરખાઈ કેમ પડાતા ના? મારો બેટો તેમાં હરખાઈ કરતા તો મને દુઃખ વધારશું. તારી હરાદે લાશા ફરક શું હરખાઈ આજ્ઞાથી કઈ ફળાતા નથી. આ તો સારવા મેલ્યું છે આપણા હારું. પરખાઈ આવે ને ખોય ને, નકર તો હરખાઈ થોડા કઈ મેલે એવા. ઓહ અમારી બેટી શીર, મારો બેટો તેમાં એક ખબર પડતી નથી. આ દૂધ શિખરમાં શું છે? એમાં ખાટી સાહ લાસીને કાકા નાલા છે કેમ હરાજ આવા હરાજ લાગે?
મારા બેટા તેમાં હરાજ હરાજ કર્યું આવતો રહ્યો, પણ હરખાઈ સારું કર્યું, થોડા ઘણું રાખ્યું.
આહાહાહાહા.
જો મજા આવી ગઈ ખાટી સા અને એમાં પાછા હરાજ. મને તો લાગે ડોહા ખાવા જ નહીં ઉભા રે. હું તો હરાજ દેખી ખાટી સાહમાં રેડી હરાજ લાશે છે, ચાલો ડોહા ખાવા રે.
આવા શીખ ત્યાંથી શીખાઈ કોકળ તોડી પડી. હાય, હરાદ નાખવાનું મોડું થાય હે, હરાદ નાખવું પડે પણ થોડો ખૈરું. મારો બેટો કોઈને કીધું નહીં. આ ધોળા દાડે કોણ મોં બેઠો છે? સરખે વધારે પડી છે ખાધું પડી.
અલા હરખાઈ ઠારવા મિલીને જતા શું? મારા મનથી મેં કીધું આ એકલા એકલા લાગશે પર, પણ મેં કીધું શું કરું ગઈ થોડું.
યાર નુગરા, શરમ આવે છે કે નહીં આવતી? મારા કાકા હારો ઠારી મેલીને ગયો તો હજી તો હરાદે નહીં નાશે
એટલે મને શું ખબર, મેં કીધું આટલું રાખ્યું જ છે તમે.
તો આડીઓ બની ગયા.
મારા મનથી મેં કીધું હરાજ તમે લાશે પર ક્યાં આડિયા ફળાણા નહીં.
એટલે આ ગામમાં નહીં છોડતા કો નાસી તો રહેવા જતો બસ ભરવું તું.
હવે થોડુંક કાઠી પ્રિયામાં શું થઈ ગયું?
અરે થોડીક કાચી પડી છે, હું ઠરવા મેં ગયો છે, ચીડી ભેંસ ઉઠી ગઈ હતી.
અલા મારા મનથી મેં કીધું તમે મારા હારું વાટતા મિલીને ગયા છો.
એટલે આડિયા તો શરમ આવે છે કે નહીં આવતી?
હવે હરખે આ પડી લાખો પરી.
એ માર કાકો કોઈની એથી ચોકલેટ ના ખાતા તારી ચીડી ખાય.
હવે અત્યારના ઘંટિયા તો ઘણા ખોય છે, લાખો પરી તમે તાર ખાશે પરી એઠી.
અરે એથી આ તો હવે બીજો જેટલા હગે
હવે કોઈ કરવું નથી ને કે હરાજી બંધ થઈ જાય છે. આમ કરતા કરતા ઘંટિયા વધારે રાપટવા મળ્યા છે હવે તો.
શું હરાજ પણ થઈ જાય છે?
યાર ઘંટિયા ખૂબ ખોય છે હવે.
ચમ તો આરી કાથી એમ કે
હવે થોડી કાતી છે હરખી આવજો કે ને હવે ખોટા કોમના ઓલા બે હાડિયા આવ્યા તો તપેલું લઈને થોડી હેડો. હું તો તપેલું જ નહીં લઈ ગયો ને.
બોલે છે, બોલે છે, હરી હોમો બોલે છે, તપેલું તપેલું.
અરે અરે અલ્યા ઓલા બે હાડિયાની વાત કરું છું.
ચમ તે હારી મારી કાથી એમ કે?
હવે થોડી કાતી છે બે મોટા.
એટલે હું તાપે બળી ગયો એટલે તાર તો શીર ચડાઈ છે.
હવે મિલજો લ્યો.
અને તને શી ખાવી પડી?
મને તમે સોખા લેવા નતા કાલે આયા? અલ્યા પણ હરખાઈ પણ હવે તો બાપા.
તો મારી વાટાસીને બેઠો તું
અલ્યા સોખા લેવા તમે આયા હતા એટલે હું
તો મેં તને ચેમ ના ફાલ્યો તો કે મન ચે ફાળી ગયો તો?
અલ્યા હું હાડિયા ખોડતા અલ્યા એમ નહીં લ્યા, મેં ખાલી તમને જાતા જોયા હતા ગુમ.
ના ના, રેડી દીપવાળી છે તો આડિયો છે જ.
અલ્યા ઓલા બે ભાખર,
હવે કોદાડો આવતો ને મારી ગયા થાય
હવે ઓલા બે ભાખરમ જતા રહ્યા છે ને કે તો કોઈ ના રોત તમારે તપાટીએ બોલત પર
ઓથી રેડ દે નુકરા.
તાપી રહ્યા.
આ બધું ધોવા દાવું પડશે. આ બીજું હવે દાડા લાયા નુકરા દાદા.
આ આ પથારીને જો કે ચા પગ ઉપાડતા થાય રાખ. હમણાં તકલીફ થતી છોડું.
મારે બેટા તેમાં કેવી બે થોફણાઈ છે. બીજું તો તેલ પીવા ગયો, આજનું તો કરીને આવ્યો રો. મારો બેટો તેમાં એક સમજણ પડતી નથી કોઈ. કાયમ આવા ને આવા હરાદ આવતા રહેતા હોય ને મહિને ને મહિને, 12 મહિને રે એના કરતા તો નવા નવા થોડુંક પરખાઈને લોહી નથી ચડ્યું. મને મારું બેટો એવું જ લાગે બે બાટલા સડાવવા નહીં પડે.
આ મારો બનાસકાંઠો.